Vadodara શહેરના દિવાળીપુરા કોર્ટ સંકુલમાં નેશનલ લોક અદાલત યોજાઈ છે. નેશનલ લોક અદાલતમાં ફોજદારી સમાધાન લાયક ગુનાના કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસના કેસો, ફક્ત નાણાંની વસૂલાતના કેસો, મજૂર તકરારના કેસો, ઇલેક્ટ્રિસિટી એન્ડ વોટર બિલ્સના કેસો, લગ્ન વિષયક તકરારના કેસો, જમીન સંપાદનના રેફરન્સના કેસો, અન્ય દીવાની કેસો તેમજ મનાઈ હુકમના અને વિશિષ્ટ પાલનના દાવા એવા અનેક કેસ અદાલતમાં મૂકી સમાધાનરૂપી નિર્ણય લાવી કેસોને કાયમી નિકાલ લાવી શકાય તે માટે જ જે પક્ષકારો પોતાના કેસોની કાયમી સમાધાનથી સુખદ નિકાલ લાવવા માંગતા હોય તેઓ જે તે કોર્ટનો અથવા જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ Vadodara તથા તમામ તાલુકા કક્ષાએ જ આ એક કાનૂની સેવા સમિતિનો સંપર્ક કરવાની પણ વાત કરવામાં આવી છે. સાથે જ અહીંયા વર્ષની પ્રથમ રાષ્ટ્રીય લોક અદાલત યોજવામાં આવી છે. અહીંયા લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. ફોજદારી સમાધાન લાયક કેસોનો સુખદ નિવારણ આવે તે હેતુથી જ આ લોક અદાલત યોજાઈ છે, જેમાં સિનિયર જજ, સિનિયર વકીલો, ડીએલ એશે સેક્રેટરી જેડી સોલંકી અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
नमस्कार, मेरा नाम राहुल सचदेवा है। डिस्ट्रिक्ट कोर्ट Vadodara में एडिशनल सिविल जज और जुडिशियल मजिस्ट्रेट के पद पर कार्यरत हूँ। आज की लोक अदालत में मुख्य रूप से मैट्रिमोनियल डिस्प्यूट्स, लेबर कोर्ट के केसेस, एम ए सी पी के केसेस और अन्य केसेस रखने में आए हैं। ये जो लोक अदालत है, ये दो हज़ार चौबीस वर्ष की पहली लोक अदालत है। लोक अदालत एक ऑल्टरनेटिव डिस्प्यूट रिजोल्यूशन सिस्टम है। इसमें पक्षकारों के साथ बातचीत करके उनका अभिप्राय जान के एक निर्णय लिया, लिया जाता है। वो निर्णय दोनों ही पक्षकारों को सहमति, संतुष्टि देता है। अगर और इसके बारे में बोला जाए तो लोक अदालत में जो भी निर्णय लिए जाते हैं वो नॉन अपीलेबल होते हैं, जिससे कि जो भी तकरार का निर्णय लिया जाता है वो आगे जाके कहीं भी चैलेंज नहीं हो पाता, उसका एक कायमी निकाल करने में आता है। आज की ये लोक अदालत मंगलदीप प्रकटीकरण करके जितने भी हमारे यहाँ के न्यायाधीश श्री हैं, ऑनरेबल चेयरमैन श्री हैं, उनके हाथों से चालू किया गया है। इस लोक अदालत में हमारी कोशिश रहेगी कि ज़्यादा से ज़्यादा केसेस का निकाल हो पाए और जो भी पक्षकार हैं उनको कम से कम खर्च में ज़्यादा से ज़्यादा संतुष्टि मिल पाए और केसेस का निकाल हो पाए। धन्यवाद।
જેડી સોલંકી છે. ડિસ્ટ્રિક્ટ કોર્ટ Vadodara ખાતે કાર્યરત ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીમાં હું ફૂલ ટાઈમ સેક્રેટરી તરીકે ફરજ બજાવું છું. આ વર્ષની બે હજાર ચોવીસની આજે પ્રથમ નેશનલ લોક અદાલત છે. રાષ્ટ્રીય કક્ષાએ કાર્યરત નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી અને રાજ્ય કક્ષાએ કાર્યરત Gujarat સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીના સૂચન મુજબ અને અત્રેની કોર્ટના માનનીય પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ સાહેબ શ્રી ઉત્કર્ષભાઈ દેસાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ આજની લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આ સમાધાન માટેના જે જુદા જુદા વિકલ્પો કાયદામાં આપવામાં આવેલા છે તેમાં સારામાં સારું વિકલ્પ જોવામાં આવે તો એ લોક અદાલત છે. આના કારણે કેસોનું ભારણ ઘણું ઘણું ઘટે છે અને કાયદાની જટિલ પ્રક્રિયાના કારણે અમુક સમયે લાંબા ટાઈમ સુધી કેસો ચાલ્યા કરતા હોય છે, જેના કારણે પક્ષકારોનો સમય અને નાણાકીય રીતે ખર્ચો ઘણો વધી જતો હોય છે. પણ આ જે વિકલ્પો છે તે પૈકી લોક અદાલત છે. લોક અદાલતમાં દર વખતે સારી એવી સંખ્યામાં કેસોનો નિકાલ થતો હોય છે.
આ વખતે જોવા જઈએ તો અમારા માનનીય પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ સાહેબના અભિગમ મુજબ જે Vadodara ખાતે વકીલાત કરનારા વરિષ્ઠ ધારાશાસ્ત્રીઓના મારફતે આજની રાષ્ટ્રીય લોક અદાલતમાં દીપ પ્રાગટ્ય કરીને લોક અદાલત ખુલ્લી મૂકવામાં આવેલી છે. આજે તમામ વરિષ્ઠ ધારાશાસ્ત્રીઓ સમય કાઢીને કોર્ટમાં આવ્યા અને આ પ્રોગ્રામમાં હાજરી આપી અને દીપ પ્રાગટ્ય કર્યું તે બદલ હું તેમનો ખૂબ આભારી છું. આ વખતે એક નવો પ્રયોગ અમારા પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ સાહેબના મારફતે અપનાવવામાં આવ્યો છે. એમાં એવું છે કે દર દરરોજ બપોરના સમયે જે રોજિંદી કોર્ટની કામગીરી પત્યા બાદ અમારા પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ અને અન્ય સિનિયર જજીસ કોન્ફરન્સ હોલમાં બેસતા હતા અને જે પક્ષકાર સમાધાન કરવા માંગતા હોય અથવા જે મેટરમાં એવું લાગતું હોય કે સમાધાન થઈ શકે છે તેવી તમામ મેટર તે સંબંધિત પક્ષકારના વકીલોની હાજરીમાં અને સિનિયર જજીસની હાજરીમાં ચર્ચા કરવામાં આવતી હતી અને એના પરિણામ રૂપે ઘણી સારી મેટર આ લોક અદાલત માટે મૂકવામાં આવેલી છે, જે આજે પૂરી થશે. એમાં નોંધપાત્ર કિસ્સો જોવામાં આવે તો એક ભાઈ બહેનની તકરાર હતી જે લાંબા ટાઈમથી પેન્ડિંગ હતી, પણ આ મધ્યસ્થીકરણના કારણે અને સિનિયર જજીસના પ્રયત્નોથી તેમજ તે પક્ષકારોના વકીલના સહકારથી તે મેટર આજે નિકાલ થશે. એમાં જોવામાં આવે તો ભાઈ બહેનના કિસ્સામાં એવું છે કે આજે સમાધાન થતાં એમના વર્ષોથી જે સંબંધ બગડ્યા હતા આજે સુધરશે. એ બેન પોતાના ભાઈને આજે કોર્ટ સમક્ષ રાખડી બાંધવાના છે અને કેસનો નિકાલ થતાં સુખદ સમાધાન થશે. અન્ય કેસ એક એવો હતો કે જેમાં માતા અને દીકરા વચ્ચે પ્રોપર્ટી બાબતે તકરાર હતી, પણ અમારા કોર્ટના સિનિયર જજીસ તેમજ અમારા પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ સાહેબના મધ્યસ્થીકરણના કારણે તે મેટર પણ પૂરી થવા આવી છે. તે મેટરના સમાધાન માટે ગયા ગુરુવારે સિનિયર એડવોકેટ્સ, સિનિયર જજીસે રાતના નવ વાગ્યા સુધી પ્રયત્ન કર્યા અને અંતે તેનો સુખદ નિકાલ આવેલો છે. Thank you.
આમાં સિવિલ, ક્રિમિનલ બધા જ પ્રકારના કેસો હોય છે. મોટર એક્સિડન્ટ કેસ બી હોય છે, પણ ક્રિમિનલમાં જે કમ નોન કમ્પાઉન્ડેબલ હોય એ સિવાયના કેસો
ખાસ કરીને એનઆઈ એક્ટ એકસો આડત્રીસ.
હા લેવામાં આવે. પછી ને ખાસ કરીને નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કેસો ખૂબ ચાલતા હોય છે, કારણ કે પૈસાની લેવડ દેવડ હોય છે, એમાં સમાધાનોની શક્યતા પણ ખૂબ વધારે હોય છે. એવી રીતે મોટર એક્સિડન્ટ ક્લેમમાં પણ ખૂબ સારા નિકાલ થાય છે. જ્યારે કોર્ટમાં કેસ ચાલે છે અને ચુકાદો આવે છે ત્યારે એક પક્ષ હારે છે અને એક પક્ષ જીતે છે, પણ જ્યારે લોક અદાલતમાં નિકાલ થાય છે ત્યારે બંને પક્ષોને જીતવા જીતા હોવાની લાગણી ઉત્પન્ન થાય છે. કોર્ટોમાં એટલા બધા કેસોનો ભરાવો થયેલો છે. આ મીડિયેશન એટલે લોક અદાલત સિવાય બીજો એનો કોઈ રસ્તો નથી. મીડિયેશન હોવાના કારણે સમય અને ખર્ચ પણ બચે છે અને પક્ષકારોને બંનેને આનંદ થાય છે. એટલે આ મીડિયેશનની જે પ્રક્રિયા છે, જેમ વધારે થશે તેમ કોર્ટોમાં કેસો ઓછા થશે અને રિયલ સબસ્ટન્સવાળા જે કેસો છે એને ચલાવવાનો પણ મોકો મળશે.
આજની આ લોક અદાલત માટે બરોડાના ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ, જ્યુડિશિયલ ઓફિસર્સ અને વકીલ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન.
સેક્રેટરી તરીકે જયેશભાઈએ જે બધા સિનિયર્સને પીડીજે સાહેબને કહેવાથી બોલાવ્યા એ બદલ પણ વકીલ મિત્રો તરફથી હું એમનો આભાર માનું છું. મારે હમણાં જ વાત થઈ કે આ લોક અદાલતનો કન્સેપ્ટ ક્યાંથી આવ્યો. લગભગ આ લોક અદાલતનો કોન્સેપ્ટ મારા મતે, કારણ કે I was a part of that, nineteen seventy ટુમાં છોટાઉદેપુરના રંગપુર ગામનામાં એક આશ્રમ હતો, આનંદ નિકેતન આશ્રમ, જે પૂજ્ય હરિવલ્લભભાઈ પરીખ ચલાવતા હતા અને એમણે આ કોન્સેપ્ટ લોક અદાલતનો શરૂ કર્યો. જ્યારે આદિવાસીઓમાં અજ્ઞાનતાને બધું બહુ જ હતું અને નાની નાની બાબતમાં મારામારીના બધા ઝઘડાઓ થતા હતા, બંને પક્ષકારોને બોલાવી અને એમણે આ સમાધાનની શરૂઆત કરાવી હતી. અને તે વખતે તો હું લોનું ભણતો હતો, પરંતુ હું પણ એમાં ઇન્વોલ્વ થયો હતો. અને તે વખતે હરિવલ્લભભાઈ પરીખ અને અમદાવાદના સિનિયર એડવોકેટ હરુભાઈ મહેતા બે જણાએ ભેગા થઈને આ શરૂ કર્યું હતું. ત્યારબાદ તે વખતના હાઈકોર્ટના જસ્ટિસ બી એન ભગવતી સાહેબને પણ એક લોક અદાલતમાં બોલાવવામાં આવ્યા હતા અને એમના આવ્યા બાદ એ બહુ જ એનાથી ખુશ થયા હતા. અને પહેલાં પહેલી લોક અદાલત એ Gujarat માં, આખા ઇન્ડિયામાં થયેલી, મારી યાદશક્તિ મુજબ એ નાઇન્ટીન એટી વનમાં થઈ હતી અને ત્યારબાદ એ ચેન્નાઈમાં થઈ અને ત્યારબાદ જ આખા હિન્દુસ્તાનમાં આ લોક અદાલતનો કોન્સેપ્ટ શરૂ થયો. જો લોક અદાલત માટે જો હું કોઈને પણ પ્રણેતા ગણું તો એ પૂજ્ય હરિવલ્લભભાઈ પરીખ હતા, જે હાલ અત્યારે તો હયાત નથી, પણ છોટાઉદેપુરમાં આજની ઘડીએ પણ એમના આશ્રમમાં આ જે લોક અદાલતની કાર્યવાહી છે એ ચાલતી હોય છે.
તે સમયમાં લોક અદાલતમાં કયા કયા કેસોની નોંધ લેવામાં આવતી?
તે સમયે લગભગ બધા છે.
તો અત્યારે કયા કયા કેસો જે છે તે સોલ્વ કરવામાં આવે છે?
અત્યારે તો સિવિલ, ક્રિમિનલ બધું, પણ ક્રિમિનલમાં પણ અમુક જ જે સમાધાનને પાત્ર હોય એ, પણ ત્યાં આગળ જ્યારે છોટાઉદેપુરમાં ચાલતું હતું ત્યારે તો જમીનોથી માંડીને લઈ તો મેટ્રીમોનિયલના ડિવોર્સ, કારણ કે એ લોકો આદિવાસીઓને દાવો ભાગવાનો કે દાવો ભાગવાનો એટલે પત્ની જોડે છૂટા થયા દાવો ભાગવાનો કે એ બધા પણ કેસો આશ્રમમાં સમાધાન થતા હતા અને બંને પક્ષકારોને શાંતિથી સમજાવી અને પૂજ્યભાઈ આ બધાને આનંદ થાય, બધા વચ્ચે વૈમનસ્ય ઓછું થાય એવા બધા પ્રયત્નો કરતા.
સમાધાનને પાત્ર હોય.